નમસ્કાર ઉમેદવાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ EASYGO COACHINGમાં. મિત્રો, ક્રાંતિગુરુ શ્યામજી કૃષ્ણ વર્મા કચ્છ યુનિવર્સિટી દ્વારા રજિસ્ટ્રાર સાહેબ દ્વારા જાહેરાત આપવામાં આવેલ છે. ઘણી બધી અલગ અલગ વેકન્સીઓ છે. તો મિત્રો, જરૂરથી આ વિડીયો તમારા મિત્રોમાં શેર કરજો. ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી દેજો. વિગતે જોઈએ તો ક્રાંતિગુરુ શ્યામજી કૃષ્ણ વર્મા કચ્છ યુનિવર્સિટીએ ઓનલાઈન અરજીઓ ઇન્વાઇટ કરેલી છે પર્ટિક્યુલર ફોર્મેટની અંદર કોઈ પણ ભારતીય ઉમેદવાર માટે. તો સીધી ભરતી છે ગ્રુપ એ, ગ્રુપ બી અને ગ્રુપ સી માટેની અને નોન ટીચિંગ પોસ્ટ માટેની, યુજીસી રેગ્યુલેશન અને ગુજરાત પબ્લિક અંડર sorry Universities Act 2023 અંતર્ગત. તો મિત્રો, જગ્યાનું નામ છે રજિસ્ટ્રાર, એક વેકન્સી છે. પે લેવલ જે છે પે મેટ્રિક્સ પ્રમાણે 7 સીપીસી પ્રમાણે તો 14મા નંબરનું થાય. પેની જે રેન્જ છે 1,44,200થી એકવીસ બે સોરી 2,18,200 ઓપન કેટેગરીમાં. બીજી વેકન્સી છે આસિસ્ટન્ટ રજિસ્ટ્રાર સાહેબની, એક વેકન્સી છે. 10મા નંબરનું પે લેવલ થાય, 56,100થી 1,77,500 ઓપન કેટેગરીમાં. સેક્શન ઓફિસરની વેકન્સી છે, ચાર લેવાના છે. આઠ પે લેવલ છે, 44,900થી 1,42,000, ત્રણ ઓપનમાં અને એક એસઈબીસીમાં લેવાના છે. પર્સનલ આસિસ્ટન્ટ બે લેવાના છે. છઠ્ઠા નંબરનું પે લેવલ થાય, 35,400થી 1,12,400, 19,600 ફિક્સ સેલરી છે 5 વર્ષ માટે. બે ઓપન કેટેગરીમાં લેવાના છે. સિનિયર ક્લાર્ક લેવાના છે સાત, ચાર નંબરનું પે લેવલ થાય, 25,500થી 81,100, 26,000ની ફિક્સ સેલરી છે 5 વર્ષ માટે. પાંચ ઓપનમાં અને એક એસઈબીસીમાં લેવાના છે અને એક એસટીમાં લેવાના છે. સિવિલ સુપરવાઇઝર લેવાના છે એક, છઠ્ઠા નંબરનું પે લેવલ થાય, 35,400થી 1,12,400, 49,600 ફિક્સ સેલરી છે 5 વર્ષ માટે. એક ઉમેદવાર લેવાના ઓપન કેટેગરીમાં. લેબોરેટરી આસિસ્ટન્ટ લેવાના છે બે, તો પે લેવલ બે બીજા નંબરનું છે, 25,500થી 81,100, 26,000 ફિક્સ સેલરી 5 વર્ષ માટે છે. બે ઓપનમાં લેવાના છે. ત્યારબાદ જોઈએ તો ક્લાર્ક લેવાના છે 10, બે બીજા નંબરનું પે લેવલ 19,900થી 63,300, 26,000ની ફિક્સ સેલરી 5 વર્ષ માટે મળશે. છ ઓપનમાં, બે એસઈબીસીમાં, એક એસટીમાં અને એક ઈડબ્લ્યુએસમાં લેવાના છે. તો application form along with details of essential qualification, તમારું જે શૈક્ષણિક લાયકાત જે છે, જરૂરી લાયકાત, અનુભવ અને pay scale, general terms and condition, એ બધે બધું જ તમે જે વેબસાઇટ જે છે kskvku.ac.in પરથી તમે ડાઉનલોડ કરી શકો છો. તમારું જે ફિલ્ડ એપ્લિકેશન ફોર્મ હોય એની ફાઇવ કોપીઝની અંદર with required testimonials should reach personally RPAD કરવાનું છે તમારે રજિસ્ટ્રાર, KSKV Kutch university, Bhuj 370001 પર અને 10 એપ્રિલ 2024 પહેલાં મળી જાય એવી રીતે.
Separate application required છે દરેક પોસ્ટ માટે. અધરવાઇઝ the application, દરેકે દરેક પોસ્ટ માટે અલગ અલગ એપ્લિકેશન કરવાની છે. Form will be liable to be rejected. DD of 500 અને 250 in case of SC, ST, PH candidate તો 250નો ડીડી કઢાવવાનો છે. નોન રિફંડેબલ હશે. Drawn in favour of registrar, KSKV Kutch University, Bhuj, payable at Bhuj Sec, should be attach with the applicable application for each post. તો લાયકાત ધરાવતા ઉમેદવાર મિત્રો, જરૂરથી આ અરજી કરજો. તમારા મિત્રોને પણ વિડીયો શેર કરજો. ચેનલને સબસ્ક્રાઈબ ના કરી કરી દેજો. બસ એ જ આભાર સાથે જય હિન્દ, જય ભારત.